નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જયકા જનસહાયક ટ્રસ્ટ કેજેઆઈટી સાવલી સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, સાવલી, જિલ્લો વડોદરા માટે ભરતી જાહેરાત આવેલી છે. તારીખ બાવીસ મે બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી જાહેરાત આવેલી છે. વર્ષ બે હજાર ત્રેવીસથી શરૂ થયેલ ગુજરાત સરકાર માન્ય ધોરણ છ, સાત અને આઠના દીકરા દીકરીઓ માટે આવનાર વર્ષોમાં ક્રમશઃ ધોરણ બાર સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તથા સ્ટાફ જોઈએ છે. તમે જોઈ શકો છો, અ, ગણિત માટે બે જગ્યા છે, BSc plus B Ed PTC કરેલું છે. વિજ્ઞાન માટે બે જગ્યા, BSc plus B Ed P T C. English માટે B A B Ed P T C, good command અને ઇંગ્લિશ લેંગ્વેજ નેસેસરી. ગુજરાતી ભાષા માટે બીએ બીએડ પીટીસી કરેલો હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા. સમાજ વિજ્ઞાન માટે બે જગ્યા. હિન્દી સંસ્કૃત ભાષા માટે ત્રણ જગ્યા છે, બીએ બીએડ પીટીસી કરેલો હોવો જોઈએ. મ્યુઝિક માટે સંગીત વિષયમાં ગ્રેજ્યુએટ. કોમ્પ્યુટર માટે એક જગ્યા, બીસીએ કરેલો હોવો જોઈએ. તેમજ પીટી માટે એક જગ્યા છે, બીપીએડ એમપીએડ મહિલા કોચને પ્રાધાન્ય આપવામાં આવશે. કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલું આવશ્યક રહેશે મિત્રો. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અરજી કરી શકશે મિત્રો. હોસ્ટેલ માટે વોર્ડન, રેક્ટર માટેની બે બે જગ્યા છે, બે જગ્યા ભાઈઓ માટે, બે જગ્યા બહેનો માટે, જેમાં ગ્રેજ્યુએટ ઉમેદવારની તેમજ હોસ્ટેલની કામગીરીનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પસંદગી અ, આપવામાં આવશે. જરૂરી લાયકાત, યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર તથા સુવિધા મળશે. તમે જોઈ શકો છો, બહાર ગામના ઉમેદવારો માટે કેમ્પસમાં જ રહેવા જમવાની સુવિધા, વડોદરાથી કેમ્પસ બસ સુવિધા ઉપલબ્ધ રહેશે. બાયોડેટા તથા લાયકાત, અનુભવના જરૂરી પ્રમાણપત્રો સાથે અરજી કરવાની રહેશે અથવા તો રૂબરૂ મળો. ટ્રસ્ટી શ્રી જન જયકા જનસહાયક ટ્રસ્ટ, કેજેઆઈટી સાવલી સંચાલિત જ્ઞાનશક્તિ residential school of excellence, K J I T campus, નવી કોર્ટ આઈટીઆઈની સામે, સાવલી, ઓગણચાલીસ સત્તર સિત્તેર પિનકોડ છે, જિલ્લો વડોદરા. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. તમારી અરજી અહીંયા ઈમેલ એડ્રેસ પર મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.